ભારતીય ટ્રાઈબલ ટાઈગર સેનાની બેલેટ પેપરથી ચૂંટણી કરવા માંગ સાથે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી. ભારતના બંધારણની કલમ ત્રણસો અઠ્ઠાવીસ અને કલમ ત્રણસો છવ્વીસમાં લખ્યું છે કે લોકસભાની અને દરેક રાજ્યની વિધાનસભાની ચૂંટણી કે તમામ ચૂંટણી બેલેટ પેપરથી થવી જોઈએ એવી માંગ કરી હતી. ભારતીય ટ્રાઈબલ ટાઈગર સેના દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી બેલેટ પેપરથી ચૂંટણી કરવામાં આવી હતી. ભારતીય ટ્રાઈબલ ટાઈગર સેના દ્વારા જિલ્લા કલેક્ટરને પાઠવવામાં આવેલ આવેદનપત્રમાં જણાવ્યું હતું કે America, Japan, Pakistan, Netherland, Ireland જેવા દેશમાં આજે ત્યાં લોકશાહીના માધ્યમથી બેલેટ પેપરથી ચૂંટણી થાય છે. ભારતના બંધારણની કલમ ત્રણસો અઠ્ઠાવીસ અને કલમ ત્રણસો છવ્વીસમાં લખ્યું છે કે લોકસભાની અને દરેક રાજ્યની વિધાનસભાની ચૂંટણી કે તમામ ચૂંટણી બેલેટ પેપરથી થવી જોઈએ, કારણ કે ભારતથી વધુ વિકસિત અન્ય બીજા દેશમાં જો બેલેટ પેપરથી થતી હોય છે, ઇલેક્ટ્રિક વોટિંગ મશીનથી ચૂંટણી થતી નથી. તેનો અર્થ એ થાય કે માનવ નિર્મિત ઇલેક્ટ્રિક વોટિંગ મશીન ઉપર તેઓને ભરોસો નથી કે કેમ? માટે લોકશાહી બચાવવા માટે માંગ છે કે ઇલેક્ટ્રિક વોટિંગ મશીન એટલે કે ઈવીએમની જગ્યા ચૂંટણી બેલેટ પેપરથી થાય, જેથી ભારત દેશની લોકશાહી બચાવવા માટે હક અને અધિકાર બચાવી શકાય. આવનાર બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી ઈવીએમ મશીન હટાવીને બેલેટ પેપરથી થાય એવી માંગ કરવામાં આવી છે.
નામ અશ્વિન વસાવા, ભારતીય ટ્રાઇબલ ટાઈગર સેના, ભરૂચ શહેર. આજ રોજ અમે નાયબ કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છે કે આવનારી જે ચૂંટણીઓ છે તેમાં ઈવીએમ મશીનને હટાવો અને દેશને બચાવોના નારા સાથે અમે લોકો આવેદનપત્ર આપ્યું છે. આપણે સૌ જાણીએ છીએ, ઈવીએમ મશીન એક ઇલેક્ટ્રોનિક મશીન છે, બરાબર? એ હેંગ પણ થઈ શકે છે. તો અમારી માંગણી એટલી જ છે કે ઈવીએમને હટાવો અને બેલેટ પેપરથી ચૂંટણીઓ થાય એ અમારી માંગણી છે. કેમ કે ઇલેક્ટ્રોનિક જે ઈવીએમ મશીન છે એ જાપાનમાં બને છે અને જાપાનમાં ખુદ બેલેટ પેપરથી ચૂંટણીઓ થાય છે. આજે વિકસિત દેશોમાં અમેરિકા, નેધરલેન્ડ, જાપાન જેવા દેશો જો બેલેટ પેપરથી ચૂંટણી કરતા હોય તો આપણો ભારત દેશ કેમ નહીં? કેમ એને આ રમકડાથી ચૂંટણી કરવામાં આવે છે? એટલે અમે લોકો આ સાખી નહીં લઈએ અને તમામ આદિવાસી પરિવાર ભેગા થઈને અમે ભારતીય ટ્રાઇબલ ટાઈગર સેના અને બીટીપી પાર્ટી દ્વારા આ આયોજન કરીએ છીએ કે અમે બેલેટ પેપરથી ચૂંટણી કરીશું અને ઈવીએમ મશીનને અમને નહીં ચાલવા દઈએ. આવનારની અમારી જો માંગને સંતોષાય નહીં તો અમે ધરના પ્રદર્શન પણ કરીશું. ઈવીએમ મશીનના બેનરો લઈને અમે કાળા ઝંડા લઈને પણ નીકળીશું. ઈવીએમ હટાવો, દેશ બચાવો. ઈવીએમને ક્યાં કિયા તો ભારત દેશ કો પૂરા પૂરા બદનામ કિયા. લોકશાહીને આપણે પૂરેપૂરું બદનામ કરી નાખ્યું છે આ ઈવીએમ મશીને. એટલે અમારી માંગણી એક જ છે, ચૂંટણી થાય તો માત્ર ને માત્ર બેલેટ પેપરથી. જય જોહાર, જય આદિવાસી, જય ભીમ, જય સંવિધાન.